સવારે જતા હતા વાડીએ, એમાં સવાર સવારમાં ટ્રેન જવા મળી તો ફાટક બંધ હતી. અને અમારા કેતનભાઈ તો વિચારમાં પડ્યા, કેમ ફાટક બંધ છે? અને કૂતરાના નામે બિસ્કીટ પણ લીધા છે કૂતરાના નામે. એમાં સવાર સવારમાં ટ્રેન આવી તો બધું થઈ ગયું સૌ ભેગા. તો ટ્રેન આવી રહી છે. હવે અમારી ટ્રેન અહીંયા પાસે પહોંચી ગઈ છે, તો અમે જરીક દૂર રહી જઈએ. એમાં કેતનભાઈ જોવા મળ્યા, ટ્રેનના ડબ્બા ગણવા મળ્યા. એને ખૂબ જ આનંદ થયો ટ્રેનના ડબ્બા ગણી. અહીંયા થઈ ગયા તો બધા હરખા. અહીંયા મારો એને પપ્પા મારવા મળ્યા, વાતુના ગપ્પા મારવા મળ્યા હિતાબા. એને કેટલી મજા આવી ગયો, ખૂબ જ આનંદ થયો. ફાટક ખોલી રહ્યા છે, અમે જઈએ છીએ વળીએ. એ ભાઈ ફાટક ખોલી નાખી. હવે અમે જઈ રહ્યા છીએ વાડીએ. અને પૂગી ગયા વાડીએ અને વાડીએ જઈને હવે શું પાણીની ખાતરની તૈયારી. એમાં અમારા વાડીના જોઈ લો ગયો તમે. હવે આમાં દવા, પાણી અને ખાતર ત્રણેય એકારે કરવાનું છે. એમાં ત્રણ જણા છીએ. અવડા અવડા થયા છે અમારા ઘઉં. મિત્રો, અવડા ઘઉં છે અમારા. શેર કરો, સબસ્ક્રાઈબ. એમાં પપ્પા તો સીડા મેળા ઉપર ઝટકા બંધ કરો. અમારા પપ્પા ચડ્યા ઝટકા બંધ કરવા ઉપર, કેમ કે કોઈને ચોટ ન લાગે ને એટલે. અમારા કેતનભાઈ છે, હમણાં દવા ઉપાડશે. એમાં અમારા કેતનભાઈ તો દવાનો પંપ ચડાવી આવે. એ કે હવે જવું છે ઘઉંના છોતરા કરી નાખવા, દવા સાટે સાટીને થઈ ગઈ દવા નો મેં થઈ. એમાં એ તો ઘઉંમાં કર્યું એને સલું. એમાં તો બે દવા છાંટવા મળ્યા. કેતને તો કર્યું સલું, પણ નળી એ ઉપાડ્યો પેલો કે તો આપણે ફાયદો થઈ ગયો. એ કર્યું દવા ચાલુ છાંટવાનું છે. એ તો ઘઉંમાં મીણ્યા દવા છાંટવા. એમાં એ દવા છાંટતા છાંટતા આવે છે તો કેતનનો પંપ ખોટો. એમાં એ તો પાળીઓ ફરી ગયા. એમાં અમારા કેતન તો આ દવા છાંટતા છાંટતા એને તો બહુ ફાસ્ટ ફુવારો રાખ્યો. અને તો આમ નળે આમ આમ કર્યા. એ તો ઘઉંમાં દવા છાંટે કે આજ તો ઘઉંના સોતડા કાઢ નાખું એટલી દવા છાંટે.
આજે અમારો નાનો હાળો ઘઉંના અડફેટે ચડ્યો છે કોપલેન. જો હાલ્યો હવે છે, કોશરા કાઢી નાખે, ઘઉંના હાથે ને ફાટા કાઢી નાખે. જો જાય છે રમરમાટી, કોની પીડમાં હાલ્યો જાય.